આપ સૌ મિત્રોને મારા જય સિયારામ, આપના પરિવારને મારા જય સિયારામ. હું Dushyant pathak એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. આજનો ઉપાય તારીખ છે અગિયાર જુલાઈ બે હજાર પચીસ અને વાર છે શુક્રવાર. આ ઉપાયની વાત કરતાં પહેલાં શરૂઆતમાં જ હું માફી માગી લઉં કે આજનો વિડીયો જરા મોડો તૈયાર થયો છે, કારણ કે ગઈકાલે ગુરુ પૂર્ણિમા હતી, જેના કારણે મને વધારે સમય લાગવાથી હું આજનો વિડીયો લેટ બનાવી રહ્યો છું, તો હૃદયથી માફી માગું છું. તો આજના ઉપાયમાં પંચાંગ છે કે કૃષ્ણ પક્ષ છે, પૂર્વષાઢા નક્ષત્ર છે, વૈદ્રુતિ યોગ છે, ધનુ રાશિનો ચંદ્ર છે, મિથુન રાશિનો સૂર્ય છે. અને અશુભ સમયની જો વાત કરીએ તો રાહુકાળ વહેલી સવારે દસ અને બાવન મિનિટથી બાર અને બત્રીસ મિનિટ સુધી ચાલશે અને યમઘંટ બપોરે ત્રણ અને ચોપન મિનિટથી પાંચ અને ચોત્રીસ મિનિટ સુધી ચાલશે. આ બંને સમય અશુભ સમય છે, એમાં કોઈ શુભ કાર્ય કરવાનો પ્રયત્ન ન કરતા, કરો તો સાવચેતીથી કરજો. અને કોઈ શુભ કાર્ય કરવું હોય તો કોઈ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત બાર અને છ મિનિટથી બાર અને ઓગણસાઠ મિનિટ સુધી છે. તો આ સમયની અંદર કોઈ શુભ કાર્ય તમે કરી શકો. ફરીથી પાછી તમને એક વાત કહી દઉં, ગઈકાલે ગુરુ પૂર્ણિમા હતી અને તમે જે ગુરુને માનતા હોય એ ગુરુ ગુરુ તત્વ છે, ભગવાન ઈશ્વર તત્વ છે, એની સાથે તઈ જઈને તમે ગુરુ પૂર્ણિમા મનાવી. આપ સૌને ગુરુ પૂર્ણિમાની હૃદયથી દિલથી શુભેચ્છાઓ આપું છું. ભગવાનની હનુમાનજી દાદાની કૃપા રહે કે તમને જે ગુરુમાં વિશ્વાસ હોય તે ગુરુની કૃપા તમારા પર અસંખ્ય સરસ રીતે સુંદર રીતે રહે, બસ એ જ પ્રાર્થના મારી છે. તો આજનો ઉપાય અગિયારમી જુલાઈ અને શુક્રવારે શું કરવું જોઈએ આપ સૌ જાણો છો. વહેલી સવારે હળદર નાખીને સ્નાન કરવાનું છે. સ્નાન કરી અને આજના દિવસે તમે જે કપડાં પહેર્યા હોય તેના પર સ્પ્રે કરવાનું છે, અત્તર સુગંધી. સંધ્યાકાળે એક હનુમાન ચાલીસા અને કાગભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. અને રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપવાનો છે.
એ આજનો જનરલ ઉપાય છે જે બધા કરે છે. આજે જેની જન્મ તારીખ છે તેવા લોકોએ વહેલી સવારે હળદરના જલથી સ્નાન કરવાનું, પછી શુદ્ધ જલથી સ્નાન કરવાનું. ત્યાર પછી તમારે તમારા માતા પિતાને પ્રણામ કરવાના છે, વંદન કરવાના છે અને ઘરની અંદર સંધ્યાકાળે ખીરનો પ્રસાદ તૈયાર કરી પોતાના માતા પિતાને, પિતૃને અથવા જરૂરિયાતમંદ વ્યક્તિઓને પ્રસાદના રૂપમાં આપવાનો છે. બાળકોને પણ આપી શકો. બીજું, જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ આજે ત્રણ કામ કરવાના છે. પહેલું, સ્નાન કરવાનું વહેલી સવારે અને સ્નાન કરી હળદરવાળા જલથી જ સ્નાન કરવાનું, પછી શુદ્ધ જલથી સ્નાન કરવાનું. ત્યાર પછી તમારા માતા પિતાને વંદન કરવાના. પિતૃ ન હોય, પિતા માતા ન હોય તો એમની છબી આગળ સ્પર્શ કરી અને એમને વંદન કરી લેવાના અને તેમના નામથી વૃદ્ધાશ્રમમાં અથવા અનાથ આશ્રમમાં દાન કરવાનું છે. જો વૃદ્ધાશ્રમમાં અથવા અનાથ આશ્રમમાં તમે દાન ન કરી શકો તો તમારા ઘરની આજુબાજુમાં, તમારા ગામની અંદર જે પણ જરૂરિયાતમંદ પરિવાર હોય એને ઘરે જઈને આખો પરિવાર જમી શકે એટલું અનાજ ઘી તેલ સાથે આપવાનું છે. એક ટાઈમનું, બે ટાઈમનું ભોજન થાય એટલું તમે અનાજ આપજો. અને ત્રીજું ને અંતિમ કામ એ છે કે બજારમાં જઈને પતાસા લઈ આવજો યથાશક્તિ, અને નાના નાના જે બાળકો હોય તેને પતા પતાસા તમારે બંને એટલે કે પતિ પત્નીએ બંને વહેંચવાના છે. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર હોય છે. તમારાથી જોવાનો રહી જાય તો તમે ત્યાંથી Dushyant pathak સર્ચ કરીને તે વિડીયો મેળવી શકો છો, જોઈ શકો છો અને પોતાનો ઉપાય કરી શકો છો. મારી એક જ વિનંતી, એક જ પ્રાર્થના છે કે મારા વિડીયોને શેર કરો. બસ આટલી સેવા તમારી પાસે માગું છું કે મારા વિડીયોને શેર કરો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી એ વિડીયો પહોંચી જશે. એ ટેન્શનમાં હશે, ચિંતામાં હશે, પીડામાં હશે, દુઃખમાં હશે અને આ ઉપાય કરશે મારી સલાહ મુજબનો, તો પરિણામ તો ઈશ્વર આપે છે.
હું અને તમે બે જણા માધ્યમ બનીશું. એ સુખી થશે અથવા એના જીવનની અંદર રાહત આવશે ને બાપ, તો એનો શ્રેય ભગવાન તમને ને મને આપશે. હું એમ નથી કહેતો કે મને શ્રેય નહીં મળે, મળશે, તમને પણ મળશે. તો મારા વિડીયોને શ્રેય શેર કરો, જેટલો શક્ય હોય એટલો શેર કરો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જો તમારી ઈચ્છા હોય તો, કારણ કે મારા જેટલા પણ વિડીયો આવે એ તરત જ તમને મળે જોવા માટે. એટલા માટે તમે મારા પેજને લાઈક કરો, શેર સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે યુટ્યુબમાં પણ બેલ આઇકન દબાવજો, જલ્દીથી તમારી પાસે વિડીયો આવી જશે. તો આપ સૌને મારા જય સિયારામ. નવા વિડીયોની અંદર ફરીથી આપને આપની સેવામાં હું હાજર થઈશ અને આપ સૌને મારા ખૂબ ખૂબ વંદન. જય સિયારામ.